તો આપણે એને કયો સ્કોર આપીશું? જીરો. એટલે કે એના પલ્સ જો કલર મળતો નથી, સ્કિન કલર પિંક નથી તો જીરો. એના પલ્સ નહીં મળતા તો જીરો. ચહેરાનું કંઈ પણ રિએક્શન મળતું નથી તો જીરો. બરાબર? કોની અંદર? જો સ્કિન કલરની અંદર સ્કિન કલર જોવાનો, સ્કિન કલર નથી મળતો તો કયો કોડ આપી દેવાનો? જીરો. બરાબર? એને પલ્સ તમે ચેક કરો, ગતું પલ્સ મળતા નથી, સ્કોર જીરો. બરાબર? ચહેરાના તમે હાવભાવ જુઓ અને કોઈ પ્રકારના ચહેરાના હાવભાવ મળતા નથી તો સ્કોર જીરો. બરાબર? એનું હલનચલન તમે જુઓ, બાળક આપણા હાથમાં ખબર પડે કે હલનચલન છે કે નહીં, હલનચલન ગતું કરતું નથી તો એનો સ્કોર જીરો. અને એના તમે આરઆર રેસ્પિરેશન રેટ ચેક કરો તો નો મળતા નથી તો સ્કોર જીરો. બરાબર? કઈ મળતું નથી તો કયો સ્કોર આપી દેવાનો? જીરો. પછી જોઈએ, જો સ્કિન કલર મળતો નથી તો જીરો. એના પછી થોડું બાળક પિંક છે તો કયો સ્કોર આપીએ? એક. બરાબર? બાળક સંપૂર્ણ આખું હેલ્ધી અને પિંક છે તો સ્કોર બે આપશું. બરાબર? એના પછી પલ્સ, પલ્સ જોઈએ આપણે બાળકના, પલ્સ બાળકને ગતું મળતા નથી તો સ્કોર જીરો. બરાબર? પલ્સ સો કરતા નીચા મળે તો સ્કોર એક. બરાબર? પલ્સ સો કરતા ઉપર એટલે કે વધારે મળે તો સ્કોર બે. બરાબર? એના પછી ચહેરાના હાવભાવ જોવાના. બરાબર? ચહેરાના હાવભાવ મળતા નથી તો સ્કોર જીરો. મીડિયમ છે તો સ્કોર એક. અને સંપૂર્ણ આપણે બાળક હાથમાં ખબર પડે ભાઈ કેવું છે બાળક, કમ્પ્લીટ હોય તો સ્કોર રેડી. કમ્પ્લીટ બાળકનું હલનચલન ચહેરાનું છે, બરાબર, કમ્પ્લીટ રડે ને બધું કરે, બાળકનું હલનચલન કમ્પ્લીટ છે, તેને આપણે કયો સ્કોર આપીએ? બે આપીએ. એના પછી એનું હલનચલન જોવાનું, બરાબર? બાળક ગતું હલતું નહીં તો સ્કોર જીરો. બરાબર? સહેજ હલનચલન છે તો સ્કોર એક અને બાળક કમ્પ્લીટ હલનચલન એનું છે તો સ્કોર બે. બરાબર? એના પછી તમે છેલ્લે એના આરઆર ચેક કરવા પડે. બરાબર? આરઆર ની અંદર તમે એના આરઆર ચેક કરો છો અને નથી મળતા તો સ્કોર જીરો. બરાબર? વીક, એકદમ ધીમા, સ્લો, બરાબર, એકદમ ધીમા મળે તો સ્કોર એક. અને સ્ટ્રોંગ ક્રાય, સ્ટ્રોંગ એટલે વધારે મળે અને ક્રાય એટલે બાળક રડે છે તો પછી સ્કોર બે. કઈ હાર્ડ છે નહીં, ખાલી સમજવાનું છે. બરાબર? કઈ રિએક્શન ના આપતું હોય તો જીરો, કમ્પ્લીટ હેલ્ધી સંપૂર્ણ પરફેક્ટ હોય તો સ્કોર બે. તો વિદ્યાર્થી મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.